જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. Balaji group Balaji foundation, Balaji group Balaji foundation દ્વારા આજે દરરોજની જેમ ભૂખ્યાને ભોજન અન્નક્ષેત્ર શરૂ થઈ ગયેલ છે. બાલાજી ગ્રુપ અત્યારે ફૂલ કારોબારી સભ્ય હોળીની રજા હોવાથી અને સમૂહ લગ્નની તારીખ નજીક આવવાથી અત્યારે ફૂલ તૈયારીઓ ચાલુ છે. કરિયાવરના સામગ્રી લેવા માટે દરેક કારોબારી સભ્ય દિવસ રાત રજા પાડીને અત્યારે સામાન સામગ્રી માટે દોડી રહ્યા છે. આજે શનિવાર હોવાથી બાબુભાઈને એ લોકો સામાન માટે ગયેલ છે કરિયાવરના. અને આજે સમૂહ લગ્ન નોંધણીનો છેલ્લી તારીખ છે, તો હજુ પણ જે કોઈ જ્ઞાતિના સભ્યને સમૂહ લગ્નની નોંધણી કરવાની હોય તે આજના તારીખમાં આવી જાય અને સમૂહ લગ્નનો લાભ લે. અડાજણ પાલ વિસ્તારમાં સૌ પ્રથમ પહેલીવાર ભવ્ય આયોજન થઈ રહ્યું છે બાબુભાઈ બાલાજી ગ્રુપ તરફથી. દરેક સભ્યને ઉત્સાહ ઉમંગથી આ સમૂહ લગ્ન કરવાની ઈચ્છા છે. શ્રીમદ ભાગવત કથા પણ છે. 22/5થી 28/5 સમૂહ લગ્ન છે, કથા છે. 1/6 એ સમૂહ લગ્ન છે. ભવ્યથી ભવ્ય સમૂહ લગ્ન, 101 કરિયાવરની આઇટમ પણ આપવાના છે. તો દરેક જ્ઞાતિના લોકોને જોડાવા નમ્ર વિનંતી છે. બાલાજી ગ્રુપ વતી દરેકને આવા ભાવભર્યું આમંત્રણ પણ છે. અત્યારે ઓફિસ પર ફૂલ કામગીરી ચાલુ છે. રાતના 12-1 વાગ્યા સુધી દરેક સભ્ય આવીને કામ કરે છે. કરિયાવરની અમુક વસ્તુ આવી પણ ગઈ છે ઓફિસે, જેને જોવી હોય તે આવી શકે છે અને જેને હજુ પણ કંઈ દાન આપવું હોય તો ઓફિસે આવીને સંપર્ક કરે. બસ બાલાજી ગ્રુપનો એક જ ધ્યેય છે કે સેવા કરવી, સેવા કરીને જ સમાજમાં આગળ આવવું, બીજી કોઈ ગણતરી નથી. સેવા કરવાની જ ગણતરીથી બાલાજી ગ્રુપની ગણતરીથી ચાલે છે.
ચાલો મિત્રો, આજનું તમને મેનુ બતાવી દઉં. રીંગણા બટાકાનું શાક છે, રોટલી છે, દાળ છે, ભાત છે અને કારોબારી સભ્યના દરેક મેમ્બર્સ પણ દરરોજ 12 વાગે આવી જાય છે અને હોળીની રજા હોવાથી દરેક સભ્ય અત્યારે ઓફિસે બેસેલા છે અને કામગીરી ચાલુ છે સમૂહ લગ્નની. હવે ટાઈમ ટૂંકો છે, એટલા માટે દરેક તન, મન અને ધનથી સેવા આપી રહ્યા છે બાલાજી ગ્રુપના સભ્યો. ચાલો મિત્રો, હવે રજા લઈએ. સમય ન હોવાથી સમય કાઢીને આવ્યા છીએ. જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી.